ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની તૈયારીના આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શિક્ષણ વિભાગે તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે પરીક્ષા યોજાય તે માટે શિક્ષણ વિભાગે ખાસ તૈયારી કરી છે. પરીક્ષાની તૈયારીના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કચેરીએ સ્થળ સંચાલકોની બેઠક મળી, જેમાં પરીક્ષાના આયોજન સંદર્ભે જરૂરી સૂચના પરીક્ષા સ્થળના સંચાલકોને આપવામાં આવી. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળે પહોંચવામાં કોઈ અગવડતા ના ઊભી થાય તેનું પણ નિરાકરણ લાવવા માટેની સૂચના અપાઈ છે.
સ્થળ સંચાલકોની આજે મિટિંગમાં અમે મુખ્યત્વે કુલ બસો ને એકસઠ જે અમારા પરીક્ષા કેન્દ્રો છે, આ પરીક્ષા કેન્દ્રોમાં શાંતિપૂર્વક વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તે પ્રકારે વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ, સીસીટીવી સુસજ્જ બિલ્ડિંગ તેમજ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે તે પ્રકારે સંપૂર્ણ આયોજન કરવા સ્થળ સંચાલકોને સૂચના આપવામાં આવેલ છે. વિશેષમાં હાલ અમદાવાદમાં આપણે જાણીએ છીએ કે ક્યાંકનું ક્યાંક ફ્લાયઓવર કે એ પ્રકારે કામ ચાલતા હોય છે, ક્યાંક મેટ્રોનું કામ ચાલતું હોય છે, તો આ કામકાજના કારણે જે તે સ્થળ સંચાલકની, એટલે કે શાળાની જે વિસ્તારમાં વિદ્યાર્થીઓ આવવાના છે એ વિસ્તારમાં જો રોડની કે કોઈ પ્રકારે કામગીરી શરૂ હોય તો સ્થળ સંચાલકો સ્થાનિક રીતે નજીકના પોલીસ તંત્ર કે ટ્રાફિક પોલીસનો સંપર્ક કરી લે. અમે પણ અહીંયાથી જિલ્લા કક્ષાએથી માન્ય કલેક્ટરશ્રીની મદદથી આ આયોજન કરેલ છે, તેમ છતાં તમામ સ્થળ સંચાલકો પોતાની રીતે સ્થાનિક લેવલે પણ આ સગવડતાનું આયોજન કરે, જેથી વિદ્યાર્થીઓને ટ્રાફિકનો કોઈ પ્રશ્ન નડે નહીં અને વિદ્યાર્થીઓ સરળતાથી જે તે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે સમય મર્યાદામાં, તે પ્રકારે તેમને ખાસ વિશેષ સૂચના આપવામાં આવેલ છે.